કહેવાય છે કે લોભિયાના ગામમાં ધુતારા ભૂખે ન મરે, આવું જ બન્યું છે પોરબંદરમાં. બેરોજગાર ઓગણીસ યુવક યુવતીઓ સાથે થાઈલેન્ડમાં હોટલમાં નોકરી અપાવવાનું કહી બધાને થાઈલેન્ડ તો લઈ ગયા, ત્યાં નોકરીના બદલે રસ્તે રહેતા કરી દીધા અને ઓગણીસ લોકો પાસેથી લાખો રૂપિયાની રકમ હડપ કરી જનાર ધુતારામાંથી એક ધુતારાને પોરબંદર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લઈ બીજાને શોધી રહી છે. પોરબંદર શહેરના ઓગણીસ જેટલા યુવક યુવતીઓને થાઈલેન્ડમાં હોટલમાં ઘણી જગ્યા છે, તમને નોકરી મળી જશે આવું કહી બધા પાસેથી લગભગ ત્રણથી ચાર લાખ એમ મળી લાખો રૂપિયાની ઉઘરાણી કરી હતી અને બધાને થાઈલેન્ડ લઈ પણ જવાયા. ત્યાં હોટેલ નોકરી તો ન મળી, પરંતુ હોટલમાં રહેવાની સગવડ પણ ન મળી અને તમામ ઓગણીસ લોકો રસ્તે રહેતા થઈ ગયા હતા. જોકે એક સારા વ્યક્તિએ તમામને પોરબંદર પહોંચાડવા મહેનત કરી અને તમામને પોરબંદર પહોંચાડ્યા બાદ તમામને કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ કરવા અગાઉ લાવવામાં આવેલ હતા, જેમાં ભોગ બનનાર બે વ્યક્તિ સામે લાખો રૂપિયાની પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધાવેલ, જેના પગલે પોલીસે બંને ધુતારાની શોધખોળ કરી હતી, જેમાંથી આજે એક અમિત રાજકુમાર અરોડાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે પંજાબમાંથી ઝેપી લીધો અને બીજો સાયપ્રસ દેશમાં હોવાની પોલીસને માહિતી મળી છે. જોકે તેમની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. જયમલ મકવાણા નામના વ્યક્તિએ કમળાબાગ પોલીસમાં ફરિયાદ આપેલ કે પોતે અને તેમની સાથે અઢાર લોકોને તુષાર અને અમિત દ્વારા ત્રણ લાખ જેવી રકમ લીધેલ અને થાઈલેન્ડમાં હોટેલ મજૂરી અપાવવાની વાત કરેલ, જેમાં અમિત અરોડા ને દિલ્હીની હોટલમાંથી ઝેપી લીધેલ, તેમની પાસેથી પાંચ લાખ કબજે લીધેલ. આ લોકો પાસેથી અંદાજે સત્તાવન લાખ લીધેલ છે. બીજો આરોપી તુષાર હાલ સાયપ્રસમાં હોવાની માહિતી મળેલ છે, જેની સામે કાયદાકીય કાર્યવાહી કરી રહ્યા છે. આરોપી અમિતને પાંચ દિવસમાં રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવાના છે. દેશમાં બેરોજગારી અને બેકારી વધી જતા મા બાપ કરજો કરી બાળકોને વિદેશ કમાવા મોકલે, પરંતુ પોતે અજ્ઞાની હોવાથી ખોટા દલાલો અને ધુતારાની જાળમાં ફસાય છે અને કમાવાના બદલે ગુમાવાનો વારો આવે છે. પોલીસ પણ વખતો વખત સેમિનાર કરી લોકોને જાગૃત કરે છે કે પહેલા ચકાસણી કરો અને શક્ય હોય તો બધું ઓનલાઈન છે તે ચેક કરી પછી જ કોઈ પર વિશ્વાસ મૂકો. જે હોય તે હાલ તો એક આરોપી તુષાર સાયપ્રસમાં બેકાર લોકોને પૈસા જલસા કરે છે, તો બીજો હવાલાતની હવા ખાઈ રહ્યો છે.
ચોવીસ છ ના રોજ કમલાબાગ પોસ્ટે ખાતે ફરિયાદી જયમલ મકવાણાએ અમોને ફરિયાદ કરેલી હતી આરોપી તુષાર અને અમિત વિરુદ્ધમાં. આ બંને આરોપીએ ફરિયાદી અને કુલ અઢાર જેટલા સાહેદોને પાસેથી ત્રણ લાખ રૂપિયા લીધેલા અને એમને એવું વચન આપેલું હતું કે પોતે બેંકોક સિટીમાં પટાયા ખાતે હોટલમાં નોકરી અપાવશે. જ્યારે આ બંને આરોપીઓએ આ પ્રમાણેનું કોઈ પણ કાર્ય કર્યું નથી, એટલે આ કમલાબાગ પોસ્ટે વિરુદ્ધ આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અમે ફરિયાદ નોંધેલ છે. બંને આરોપીઓની તપાસમાં પોલીસ હતી અને ટેકનિકલ રાહે અમને અમિતની બાતમી મળેલી હતી, એટલે એલસીબીની ટીમમાંથી નટુભાઈ, વિરેન્દ્રસિંહ અને મુકેશભાઈ આ કાર્ય માટે તાત્કાલિક નીકળેલા હતા અને એમને આ આરોપીને દિલ્હીની સ્મોલ ટાઉન હોટલ ખાતેથી પકડેલી છે. આરોપી સાથે કુલ પાંચ લાખ રોકડા પણ પકડેલા છે, કબજે કરેલા છે પોલીસે અને આરોપીની હાલ પાંચ દિવસની રિમાન્ડ માંગવાની કાર્યવાહી ચાલુમાં છે.
આ આરોપ આ જે આરોપી પકડાયો છે એની એમો શું હોય છે અને દર વખતે કેટલા અ, કેટલી રકમ કર્યું છે?
હાલમાં તો એમને તમામ જે અઢાર સાહેદો છે એમની પાસેથી ત્રણ ત્રણ લાખ લીધેલા છે. અમુક રૂપિયા ઓનલાઈન પણ ટ્રાન્ઝેક્શન થયેલું છે. કુલ એમણે આ બધા સાહેદો પાસેથી સત્તાવન લાખ જેટલા રૂપિયા લીધેલા છે.
હવે આગળની પ્રક્રિયામાં એને કોઈના નામ આપ્યા હોય કે બીજા કોઈને પકડવાના હોય?
હાલ જે તપાસમાં અમે ફરિયાદ લીધેલી છે એમાં બે આરોપી મુખ્ય છે. આ સિવાય આગળની તપાસમાં અમે જે મુખ્ય આરોપી છે તુષાર, એની પૂછપરછ કરીએ પછી અમને વધુ ખબર પડે કે આમાં બીજા અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ. તુષાર હાલ સાયપ્રસમાં છે એવી અમારી પાસે બાતમી છે. વધુ અમે એની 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 બાબતે અમે એલઓસીની નોટિસ પણ કાઢેલી છે અને એની બાબતે અમે વધુ તપાસમાં છીએ.
અ, આમને કેટલા દિવસના રિમાન્ડ માટે મોકલવાના છે?
અમે પાંચ દિવસની રિમાન્ડ માંગેલી છે. કોર્ટ પ્રોસિજરના આધારે કેટલા દિવસ મળે છે જોઈએ.
લોકોને શું અપીલ કરશો આ બનાવને લઈને?
અમે આની બાબતે ખાસ કરીને એસપી જાડેજા સર દ્વારા ઘણા બધા સેમિનાર પણ લેવામાં આવ્યા છે. ઘણા બધા અમે સોશિયલ મીડિયા દ્વારા પણ કેમ્પેઇન ચલાવેલું છે કે ખોટા એજન્ટ છે કે કોઈ પણ ખોટી કંપની છે એની દોરવણીમાં ના આવી જવું. જ્યારે પણ આપ કોઈ કંપની કે એજન્ટ પાસે જાઓ છો ત્યારે એની સત્યતા ચકાસો, સંપૂર્ણ ડોક્યુમેન્ટ ચકાસો, ઉપરાંત તમે જે સહી કરી રહ્યા છો એ ડોક્યુમેન્ટ પણ ચકાસો અને જે કોઈ પણ કંપનીમાં કે જે કોઈ પણ સિટીમાં આપ અપ્લાય કરી રહ્યા છો એની માટે કોઈ ઉપર બીજા ઉપર ડિપેન્ડન્ટ નહીં રહીને પોતે જાતે જ તમામ વસ્તુ સર્ચ કરો તો જ આપ આમાંથી બચી શકશો.